નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય માતાજી, જય સોમનાથ, જય જય મુરલીધર. તો મિત્રો, અત્યારે સવાર સવારના લગભગ કેટલા સાડા આઠ થઈ ગયા છે અને આપણે જો અત્યારે બ્રશ બ્રશ કરી ફ્રેશ થઈ અને ચા રોટલી ખાઈ લીધી અને હવે અમારે જવાનું છે. એ ધ્યાની બેન કે કઈ બાજુ જવાનું છે?
આમાં અમારે ખંભાળીયા જવાનું.
કેમ ખંભાળી જવાનું?
હા, ઘી દેવા જવાનું.
ઘી દેવા જવાનું છે. જો માધવભાઈ એના પાસે આવી ગયો છે અને બાકી અહીંયા માધુબેન.
બધાને જય શ્રી કૃષ્ણ. જો એ દેતા ઉઠ્યા એટલે ઝટિયા બટિયા નીકળે છે.
અને ધ્યાની બેન એમનેમ છે. ધ્યાની
ત્યાંની બેન
હવે આવું હું તૈયાર થાય.
બેન હમણાં હા ખંભાળી જાવ ને એટલે તૈયાર થાય ધ્યાની બેન.
પછી ત્યાં મજા કરી ખાવાનું ખાઈ ખાઈ ખાઈ.
માધવભાઈ
હું હું તું ખાય?
હું ભાવે
પાઉંભાજી બધું ખાઈ.
અને તારે ફેવરિટ શું છે?
પાણી.
પાણીપુરી એમ?
ખાઈ છે. બીજું કઈ કઈ કહેતી હતી ખરી, ભેળપુરી તો કઈ કઈ
આયો ભેળપુરી.
ભેળપુરી. અને આ બાજુ માધવભાઈ બેઠા છે.
જો વાદો વાદો નીકળી.
માધવભાઈ તાતા કયો?
ટાટા કહી દે બધે.
હા એમ તાતા કહી દો. એને પણ ફોન જ જોહે પરબારો. અને આ બાજુ સાહેબ
હાલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આ બધાને જો ખંભારિયાને પપ્પાને જવાનું છે ધ્યાનીને, હવે અમે અહીં ઊભા તૈયાર કરી દઈ ધ્યાની બેનને.
હમણાં અમારે સ્વિમિંગ પુલમાં જવાના છે, પછી તો અમે મજા
જો સ્વિમિંગ પુલ હવે યાદ આવી ગયું હમણાં બે દી.
સ્વિમિંગ પુલમાં નાવા જવું છે એને વોટર પાર્કમાં.
તારે જાવું ભાઈ, તારે જાવું માધવ?
તો મિત્રો, અમે હવે ખંભાળિયા જવાની તૈયારી કરી છે. ઘીનો કીટલો ભરાઈ ગયો છે અને કદાચ શક્ય હશે તો અમે તમને ઘી જે ઓલા બધા આવ્યા છે દુકાને હરાજીમાં એ પણ તમને વ્લોગમાં બતાવશું. તો ચાલો મિત્રો, હવે અમે નીકળી. તો મિત્રો, અમે આવી ગયા ખંભાળીને મહાદેવ મોબાઈલમાં. તો અમારા મિત્ર પ્રવીણભાઈની મહાદેવ દુકાન છે. આ સેકન્ડ હેન્ડ પછી નવા બધા મળી જાય છે. અને અમારી ધ્યાની બેનને આઈફોન લેવો છે. આઈફોન લેવો ને તારે? હવે આજકાલ અમારું બજેટ નથી એટલે લઈ નહીં દેવું, પણ આઈફોન લેવો જ જો હે કા. અને એક અમારા રાજસ્થાની દાદાને એક મોબાઈલ લેવડાવ્યો અટાણે. તો લેવો હોય તો મિત્ર ખંભાળીયા મહાદેવ મોબાઈલમાં ગમે ત્યારે આવજો. તો મિત્રો, આપણે આવતા રહીએ ખંભાળિયાથી અને આજે જાતિના દાખલા અને આવકના દાખલાને છોકરાઓના બનાવવાના હતા એટલે આપણે ગયા હતા. અને આ બાજુ આમ વરસાદને ફેરું ચડ્યું છે જોરદાર, કેમ કે વરસાદ વરસાદ તો ક્યાં કહે જ ખરો કે આમ તમને દેખાય છે જોવો તો.
અને બાકી શું છે, ભાવનગર બાજુ ને એ બાજુના વિડીયા તો આવ્યા છે ને આ નજીક કદાચ વરસાદ હશે. અને બાકી એકદમ વાતાવરણ શાંત થઈ ગયું હું. અને અત્યારે છે ને થોડીક લૂ પડતી બંધ થઈ ગઈ. તો આપણે આવી ગયા મેળી માથે અને બધા માલ ના જાઓ તમે, બપોરની તો હખે ના થાય ઓ ભાઈ. અને અહીંયા અમારે નથું ભાઈ કઈ ખાટલો રેગ્યુલર રાખીને બેઠા છે, મોબાઈલ જોઈ. અને માધવભાઈ આવી ગયા હે. જો માધવભાઈ આવે છે. માધવ, એ માધવ, તાતા કેતા દીકા, તાતા કે. તો મિત્રો અત્યારે મહેમાન આવવાના છે, તો બાકી તો અટાણે નવરા થઈને છોકરું મારી છે. અને બાકી ડૂસો આપણે ભરવાનો. હા, હવે કાલ ભરી કે પરમદી ભરી. અને બાકી જો અટાણે ગામમાં માણસ હું કામ થોડા ઘણા છે તે બધા કામ કરે છે. ગામમાં કોઈ હતું નહીં, આપણે ગામમાંથી જ આપણે આવેલા આવી છે. અને બાકી ખંભાળીયા તો સોમવાર હોય એટલે ફૂલ ગળદી કે હા માણસ નીકળું કામ જ સોમવારે ખુલી પડે છે. આ બાજુ આવે છે માધવભાઈ,
મમ મમ લે.
જો તાતા કહેતો આવે છે. માધવ, મામ ખાવું કે મામ? મામ ક્યાં? ઓય મામ ક્યાં? મામ ક્યાં? મામ માધવીબેન ખવડાવે છે. જો વેફરનું લઈ લીધા બે પતાકા ભેગા થઈ ગયા ચાલુ. ઓય,
મને દેવું હું મને દેવું.
અને ઓલી બાજુ આપણો કુંડો ભરાઈ ગયો છે, ધબધબાટી બોલે છે કપડાની.
પોપિયું મારો દીકરો પકડી લે. પોપિયું ક્યાં? પોપિયું ઠેકડો માર. એ આઠ જરીક જ રહી ગયો. પકડ પકડ પકડ. એ આ આ બાજુ આવી જા, આ બાજુ, આ બાજુ પકડાઈ જા. જો અહીંથી પકડ, પકડાઈ જા. પકડ પકડ. હા, એ એ એ એ એ ના પકડે ને. જો આ બાજુ અમારે સાહેબ કપડાં ધોય છે
ધોવાઈ ગયા જો હવે. ધોવાઈ ગયા, સુકવવાના છે. ભાઈ આવ્યા તે ચા પાણી બનાવી પછી હુકવવા.
અને ટ્રેક્ટરે જો આપણે રાખ્યું હું ઉપર ધૂળના ઢગલા ઉપર, સ્લેબ લાગતો નથી.
એ ઓલા કાંટા લાગી ઓલા.
માધવ, એ દવા આપણે છાંટવી નથી. ઓય, આપણે દવા નથી છાંટવી હો. કે મહેમાનની આપણે વાઈટ જોતા હતા, એ મહેમાનની ગાડી દેખાણી છે. બોલેરો લઈને આવે છે મહેમાન. તો હવે અહીંયા રોકાય કે પછી કાકાની રોકાય. અને આપણે ખોડ કપાસિયાનો રિક્ષો આવે છે, અવાજ તો તમને આવતો હશે. જો આવે છે મહેમાન.
કોણ આવે?
જો દેવબાઈને આવે છે. કોણ આવે?
જો.
અને આ બાજુ જો ને ભાઈ રિક્ષો લઈને આવી ગયા ખોડ કપાસિયાની ગુણી આપણી. ખંભાળીએ ગયા હતા એટલે ઓર્ડર લખાવી દીધો. મહેમાન જો પાહેરે પાહેરે જાય છે.
અને આ બાજુ જો અમારે માધવીબેન ને માધવભાઈ હજી આમનો ઊભા વાટ જોઈએ મહેમાનને. અને મહેમાન જો પાંહરા પાંહરા જાય છે કાકાના ઘરે. પગો પડ્યો. તો હાલો આપણે પછી જઈએ હમણાં ચા પીવા.
જ્યાં અહીંયા બધા બેસવા આવ્યા હે બાપુની.
મહેમાન છે ને તે દીવ બાર કૃષ્ણ મામા આટો દેવા આવ્યા ને તે બાપુની વેરમાં તે બધા બેઠા.
હમ થોડું થોડું દેખાતું નહીં હે, કેમ કે અટાણે અંધારું હે. આજે બાપુની આ તો
હુમાજ બાપુની, હુમાજ બાપુની એમ કે હુમાજ બાપુની. હા, ના આપણે નથી જવું. ભત્રીજી રમી દીધી, ભગવાન ઘણી દીધી
જો આ બાજુ બધા બેઠા હે, અડધા હુતા ને.
આપણા હા, દુઃખ લાગે કઉ છે મને પાછ ચક્કર આવે ને કઈ મોટરસાયકલ ચક્કર આવે તો.